Chhotaudepur જિલ્લા પોલીસની સંખેડા પોલીસ ઊંઘમાં અને સ્ટેટ મોનિટરિંગ સેલનો સપાટો, ગોલાગામડી હોટલના પાર્કિંગમાંથી દારૂનો મોટો જથ્થો ઝડપી પડાયો. છોટાઉદેપુર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સંખેડા નજીક ગોલા ગામડી હોટલના પાર્કિંગમાં રહેલી ટ્રકમાંથી દારૂનો મોટો જથ્થો ઝડપ્યો છે. ચોખાના કટ્ટાની આડમાં હેરફેર કરવામાં આવતા દારૂ ટ્રકમાં છુપાવી રાખવામાં આવ્યો. એસએમસી દ્વારા કરાયેલ આ કાર્યવાહી દરમિયાન 26.30 લાખ રૂપિયાનો દારૂ તેમજ કુલ 75 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. એસએમસીએ બે શખ્સોને ઝડપી લેતા દારૂ સપ્લાયની કડી સામે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તંત્રની તપાસમાં ડભોઈના બુટલેગર સહિત ત્રણ શખ્સો વોન્ટેડ હોવાનું ખુલ્યું છે. દારૂની હેરફેર માટે નવો પાયો ઉપસાવવામાં આવી રહ્યો છે, જેમાં ચોખાના કટ્ટા જેવી ચીજવસ્તુઓની આડમાં દારૂની ડિલિવરી કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય તપાસનો વિષય છે કે છોટાઉદેપુર જિલ્લાના સરહદી વિસ્તારમાં આટલી ચેકપોસ્ટ હોવા છતાં આ દારૂ બોર્ડર ક્રોસ કરી સંખેડા સુધી કેવી રીતે પહોંચ્યો તે ચર્ચાનો વિષય બન્યો છે. આ વિશાળ નેટવર્કના ખુલાસા તરફ તપાસ આગળ એસએમસીની ટીમે જપ્ત થયેલ દારૂ અને ઝડપી પડાયેલ શખ્સોની પૂછપરછ શરૂ કરી છે. સમગ્ર ગેંગના અન્ય સંડોવાયેલ સભ્યોને સપ્લાય ચેનને ઝડપવા માટે તપાસ તેજ બનાવવામાં આવી છે. દારૂબંધીવાળા રાજ્યમાં આવા ગેરકાયદેસર વેપાર સામે તંત્ર કડક કાર્યવાહી કરી અને આ નેટવર્કને સંપૂર્ણપણે નાબૂદ કરવા માટે પગલાં લઈ રહ્યું છે. રિપોર્ટર પ્રશાંત પરમાર, સંખેડા, છોટાઉદેપુર, Madhya Gujaratno Awaz news Gujarati.